જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ.
અચ્છા અચ્છા.
તો સવાર સવારમાં બધા નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને બધા બેસી ગયા છે સિરાવા.
ટકાઈ સીધા પાડજે.
તો હાલો બધા સિરાવા. અને જો અડદિયા બનાવ્યા છે ને, આપણા જમનભાઈ અડદિયામાં કાપા પાડવાની તૈયારી કરે છે, પણ એને પાડવા નથી દેવાના, કેમ કે એને હરખા વ્યવસ્થિત ના આવડે એટલા માટે.
એ તો હું એને આવડે જ નહીં, તો કીધું રેવા દે તું.
એટલે એને પપ્પા કે રેવા દે, એટલે આપણે પપ્પાને કે પાડે કાપા.
ના, એ તારું કામ.
આપણે બનાવી દીધા, કાપા પાડવાનું એનું કામ, આપણું કામ નહીં.
જો એ ખાવાનું કે
અહીંયા આપણા જમનભાઈ બેઠા છે, બે બે જો અડદિયાની ચોકી લઈને ખાવા માટે તૈયાર. એક થાળી અહીંયા પડી છે, ખલાસ થવા આવી છે. અહીંયા શ્રુતિ બેઠી છે બટર લઈને. અહીંયા જાનુ બેઠા છે, ચા પીવે છે, ચા, ખાખરા, ગાંઠિયા અને આ હા ગુબીત તલની, ગુજરાતી આપણી ભાષામાં, અને માંડવીની, માંડવીની કે શું કહેવાય?
તને ખબર?
હા. તો હાલો બધા સિરાવા. જો અમે તો બધા સિરાવી કા. હાલો ગાઈસ, તો જો પિન્સુ આવી અમારા ઘરે અને એના માસા એને ખાખરા દીએ છે તો ખાઈ છે.
ખાખરો ખા. હા, એ. મજા આવે, ટ્રાય કરજે.
જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં જ છીએ. અને આજ તો અમે જવાના છે જમવા, તો એના માટે જો આપણે તૈયાર થઈ ગયા છે અને જાનુએ પણ ગાડી કાઢી લીધી છે. તો હાલો આપણે જઈ જમવા. હવે લગ્નગાળો ચાલુ થઈ ગયો, તો અમે પહોંચી ગયા જમવા. તો આપણે લગ્નમાં જમીન ત્યારબાદ આપણે દાંડિયા રાસમાં પહોંચી ગયા. ત્યાં જો એન્ટ્રી થતી હતી, શ્રુતિ કે મમ્મી ગરદીમાં નથી જવું, તો એટલા માટે ખુરશી માથે ચડીને જો જોવે છે. નહીં તો ખુરશી માથે ચડી ગઈ ને મને કે નથી જવું, તો પોતે જો ને ખુરશી માથે ચડીને જોવે છે ને આટલી બધી ગરદી હતી ને આપણે પણ અહીંયા ઊભા હતા ને આપણે પણ જોતા હતા. તો ત્યારબાદ જો એમ કંઈક એન્ટ્રી થઈ વરરાજાની, છોકરાના લગ્ન હતા. ત્યારબાદ શ્રુતિ કે મમ્મી આપણે પણ ફોટા પાડી, તો ત્યારબાદ શ્રુતિના અને જમણના આવા આપણે ફોટા પાડ્યા.